Hey guys, good morning, જય મહાદેવ. તો કેમ છો બધા? મજામાં જઈશો? સ્વાગત છે તમારું બધાનું આપણા નવા બ્લોગમાં ફરીવાર. અમારા મનોજભાઈ, મનોજભાઈ, સિઝન કેવી હાલત તમારી?
અરે યાર, જોરદાર કયો. અત્યારે ઊભો રહેવાની ટાઈમ નથી.
વાહ
આ તો પછી ન હોય ને અત્યારે ટાઈમ લઉં છું.
વાહ, લગનગાળો ભાઈ જોરદાર છે આ વખતે બધાને. તો મિત્રો, આપણી વળી પાછી સવાર આપણી એક અહીંથી જ પડી છે, કારણ કે આપણે ગામડે છીએ યાર. અને ગામડે હોવી એટલે આપણું મતલબ કામ શું હોય? દુકાને બેહવાનું, બીજું કાંઈ કામ હોય નહીં વધારે. કેમ કે આપણે ખેતી બેતી તો મતલબ છે, ઘણી છે, પણ નથી કરતા, કારણ કે નથી કરી શકતા બધા ખેતી હવે ઘરે. એટલે ચાલો, તારે ઘર એકદમ જો કેવું સાફ સુથરું પડ્યું છે. જમવાનું આપણી માટે બનાવી નાખેલું છે ગાઈઝ, તો આપણે જમી લેવી. આમ જોતા મિત્રો ગામડે બહુ શાંતિ હોય, પણ આમ છે ને થાકી રહેવી, મતલબ કે આમ કંટાળો આવે એનું કારણ એ છે કે કોઈ હોય નહીં. અત્યારે તહેવારની સિઝન હોય એવું હોય ત્યારે માણસો બધા દેખાતા હોય એટલે વાંધો ન આવે. બાકી અત્યારે તમે આવ્યા ગામડે આડા દિવસોમાં તમે રખડો તો કંઈક પ્રસંગનું હોય ને એવું હોય તમે રખડો, તમે કંટાળી જાઓ, સાચે કંટાળી જાઓ. જેમ હું અત્યારે કંટાળું છું કે કોઈ નથી. હમણાં એક બધો એક મારો મિત્ર છે, એક બે ચાર બધા હોય પાડાવાળા, એમને કામ હોય ને ભાઈ. આપણે આપણા ધંધે બેહતા હોય તો એ એમના કામે બેહતા હોય. બધા શેઠિયા માણસો છે એટલે સારું. હાલો તારે. આ જો મિત્રો, અમારા ઘરે છે ને ચકલીએ એમનું ઘર બનાવ્યું છે અને લગભગ ઘણા ટાઈમથી બનાવ્યું છે. કેવું મસ્ત, એક એક તાંતણું ભેગું કરીને ઘર બનાવી અને રહે છે. થોડું ઘણી આપણી દિવાલને એવું ખરાબ કર્યું છે, પણ નો પ્રોબ્લેમ ગાઈઝ. પક્ષીઓ માટે આપણે મતલબ આપણને એટલો બધો તો પ્રેમ નથી, પણ આપણે આટલું તો કરી જ શકીએ ને ગાઈઝ. બીજું તો આપણે નથી કાંઈ કરતા વધારે, પણ આટલું તો ઠીક છે, આટલું તો આપણે કરીએ શકીએ. આપણે મતલબ કાંઈ ન કર્યું, કાંઈ નડવી નહીં તો ઘણું ને. જો કેવી મસ્ત, એમાં લગભગ એક બે બચ્ચા પણ છે ચકલીના અંદર. અને અત્યારે તો ચકલીને ચકો બે ત્યાં બેઠા છે. જુઓ, મતલબ ખોરાકની શોધખોળ કરીને આવ્યા છે અને હવે ખવડાવશે એમના બચ્ચાઓને. <laughs> સારું, ચાલો તારે જમી લેવી. જમવામાં આજ આપણી માટે બનાવેલી છે સ્પેશિયલ દાળ મગની અને પાપડ તળ્યા છે. જુઓ, ચાલો તારે, આ છે આપણી સ્પેશિયલ દાળ. મને મિત્રો કઠોળ પ્રત્યે વધારે લગાવ છે એટલે હું કઠોળ ખાઉં છું સાચું. ચાલો હાલો અત્યારે મિત્રો, આપણે જમી લીધું ને હવે આપણે ઘડીક પે ટાઈમ છે તો આપણે થોડીક નિંદ્રા પૂરી કરી લેવી, મતલબ આરામ કરી લેવી. લ્યો હાલો મિત્રો, તો આપણે આરામ આરામ કરી લીધો. તમને અવાજ ઉપરથી લાગતું હશે ઊંઘ થઈ ગઈ પૂરી, એટલે પાછા આપણે ઘડીક કામે વયા જવી.
ઠૂસ તમે જેટલા ઓળખતા હોય ને એટલા કહી દેજો, બરોબર? હવે તું દેખાઈ ગયો હોય છે, હવે હવે તારું કાંઈ ન થાય, સમજો તું?
લે પણ એ તારે કાંઈ તને તો હે નહીં.
હા જો હવે આ ઠૂસ, આ ક્યાં ઠૂસ? લગ્ન લઈને ગયો તો?
હમ
લગ્ન દી આયા?
એ હું કહું કહું અમેરિકા ગયા હતા, હજી અત્યારે ત્રણની ફ્લાઇટમાં આવ્યો છું.
કયા ગામ ગયા લગ્ન લઈને? એવું તેમની ફ્લાઇટમાં આવ્યો એટલે સો વાગ્યા પહોંચી ગયો એમ ને?
તે તે સરસ
આ છે યાર કાળા વાળ કરવાની પડી કહેવાય આને, મતલબ બ્લેક હેર શેમ્પુ છે આ. એની કાંથી ફ્લાઇટમાં જવા વાળા પાછા ને પડીકા ખાય. હું કુરકુરિયા ને કુરકુરિયા તો ક્યારેક ક્યારેક ખવાય, સારા લાગે.
રોજ ખાવ.
એનો ટેસ્ટ સારો ગોપાલ જેવો જેવો ને. બોલા શ્રી હરિના બેકાર આવે હાવ. શું કેવું તારું? એક આ માણસને ભગવાને કઈ કામ જ નહીં આપ્યું, આખો દી નામથી નામ નામથી નામ. ક્યાં જાય?
વાડીએ વાડીએ
હે અત્યારે ક્યાં ગયો તો તમે?
ઓલા સંજાન ઘરે.
ખવારનો હું તારી વાટે છું વરાજા હવારનો. મિત્રો આપણે કીધું તું ને હવે આપણો મિત્ર નજીક આવી રહ્યો. ગુડ ન્યૂઝ, આપણે ગુડ ન્યૂઝ આના દેવાના હતા. ભાઈની લગ્નની તારીખ આવી ગઈ છે. આવી ગઈ ને? કેટલી આવી તારીખ? તારા મોઢે જ કે હાલ.
તું કઈ
શરમાઈ ગયો છોકરો, છોકરો શરમાઈ ગયો. મિત્રો ભાઈના લગ્નની તારીખ આવી ગઈ છે. હવે એ તારીખ છે ટૂંક સમયમાં હવે મેરેજ આવી ગયા છે.
હા કાળિયો
જો બધાય ભાઈબંધને વરાજાની મતલબ ભેટ આપવા માંડ્યા છે. કાંઈ નહીં, એક લગ્ન આપણે વધારે એડ થઈ ગયા આ વખતના વરામાં. સારું હાલો તરે કાલ
ફોન કરવાનો હતો, જવાનું નતું એટલે
આ આવતા વીસ દિવસે તો આ ટાઈમે તાર જાન લઈને વી આવ્યા છે. હું કેવું બળા તારું?
ફોન કરવાનો હતો. હું
તારે થોડાક દી બળાની ધ્યાન રાખવાની, બરોબર?
પેન લાય તો
ભાઈ ના ફોન વાળા ભાઈ ના બરાબર લગન છે, લગન માં વી આવજો.
ક્યાં તું હું કે હું કે હિન્દી આવડતા કે બરાબર લગન
એમ નજીક રહી તો નજીક. આપ આપ આવો કે ના શાદી મેં?
કાંઈ પી નાખ્યો
કાપી નાખ્યો યાર, વાત કરવાની હતી ઘડી કંપની વાળા રે યાર.
કે કિસકા લગન તો ફોન વાળા ના.
ના ના એ કે હિન્દી આતી હે તા કે અમાર બરાબર લગન હે.
એને હજુ નહીં થયા?
ગૌતમ જોડે ગૌતમ એક દિન બેઠો હતો ને તે કંપની વાળાનો ફોન આવ્યો તો કે ઓટીપી આપો ને ઘડે કે કે ઓટીપી આપો ને પછી કે વાત કરવી આપણે.
સારું હાલો.
અને એક પછી કાંઈ ફરીને કર્યું મેડમ
હવે ઓટીપી કોઈને માંગ્યો છે?
ગૌતમ
મેં ગીમના નથી માંગ્યા.
એક દી મારામાં ફોન આવ્યો ડીમેટ એકાઉન્ટ વાળાનો, એ કે સર તમે કે ટ્રેડિંગ કરો ને? મેં કીધું હા. તો કે આગળ કરવા માંગો? મેં હજુ હમણાં જ ત્રણ કરોડ રૂપિયા કાઢ્યા છે, બીજા હમણાં કીધું ખાતામાં પડ્યા છે, હમણાં નાખું કીધું.
હવે ખોટા પૈસા કઈ મારે કરવા
હા હા ખોટન ભાઈ તો તરત ફોન જ કાપી નાખ્યો.
તું વિડીયો કેમ બનાવે છે એ કેમ? હે,
બળાના લગ્ન લઈ લીધા, તને ખબર છે?
પાંચ તારીખ, પાંચ છ.
હા, તું તૈયાર રહી ગયા બરોબર?
આલુ સેવ છે, આલુ સેવ.
હે રૂહી, અરે તારી ઈ ખવાય ગાંડવ હળવું.
સાટે છે ક્યારેક એવું ન બધું ખવાય. મારો દીકરો તો ક્યાં આવું ક્યાં આવું છે?
હે રૂલા, હાલ ને દાલ બાટી ખાવા આવું છે? નહીં થાવું તો અમે જાવી દાલ બાટી ખાવા?
આવું એમ કે આવું છે
અમે જાવી ને?
કે જાઓ
જાવી કે ન જાવી? જાઓ. હાલો ભાઈ, રૂહીએ કીધું જાઓ. હાલો મિત્રો, આપણે દાલ બાટી ખાઈ આવી.
જાઓ,
તાત્કાલિક કાર્યક્રમ થઈ ગયો આપણે.
આવજો કે
ફોન નહીં દેવાનો અને કાં એવું પ્રવાસનીને કીધું હતું કે જે હોય ને આપી દો.
હું ક્યાં માં છું? બા છું. હું તો બા સૌ નાની બા.
હા, આવી ગયો તો જમીન આવ્યો તું?
એ મામા
હાલ ને તોય હાલ.
એ મામા
હા હારું, હાલો તો અમે જમીએ છીએ બરોબર. હાલો દોસ્તો, આપણે દાલ બાટી ખાવા.
જોત કરી ખાય.
દીકો કહે છે મને ક્યાં શરમ આવે કાજી ગયો. હાલો મિત્રો, ત્રણ જણા ભોગી ગયા દાલ બાટી ખાવા.
એકને ખવારી નહીં.
હે, એક ને એક એક હારે થઈ ગયો સ્કેમ. એ બધું ન કહેવાય, પછી જોઈ વિડીયો જોઈ.
એટલે એ આનું સમજી લેવાનું એ.
હા, એક ને આને ખવડાવી નહીં, અમે બે ખાવી બરોબર ને કાકા? બસ હાલે આવું નવું જો. હાલો હવે ખાઈ લેવી.
આપડે મોજ જ હાલે ને કાકા.
સારું લે ત્યારે મિત્રો, આપણે ખાઈ બેન બી એવા ઘરે થઈ ગયું મોડું. આપણે પાસે બે પેદે બહુ જ આવી ને એટલે થઈ જાય મોડું. કાંઈ નહીં, તારે કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને હા, ખાસ કરીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય Mahadev. Good night, bye bye.